મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે તમે કોઈ મૃતકને અંતિમ વિદાય આપવા માટે તેના પાર્થિવ શરીરને ખભો આપો છો, ત્યારે તે ક્ષણે આત્મા તમારી તરફ શા માટે જુએ છે? શું તે માત્ર એક વિધિ છે કે તેની પાછળ કોઈ ઊંડો આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે? પણ શું તમે ક્યારેય કોઈના પાર્થિવ શરીરને કાંધ આપી છે? શું તે એક ક્ષણમાં તમને અનુભવ થયો કે કોઈ અદૃશ્ય દ્રષ્ટિ તમને જોઈ રહી છે? મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યારે કોઈનો પાર્થિવ દેહ ઉઠે છે, ત્યારે માત્ર એક શરીર નથી ઉઠતું, પણ એક આખું જીવન, તેની યાદો, તેના કર્મો, તેની આત્માનો સંઘર્ષ ઉઠે છે. જે દેહને આપણે કાંધ આપીએ છીએ તે મૃત થઈ ચૂક્યું હોય છે, પણ તેની આત્મા હજી પણ આપણી આસપાસ મંડરાતી હોય છે, જોઈ રહી હોય છે કે તેની અંતિમ
હિન્દુ ધર્મમાં મૃત્યુ માત્ર એક અંત નથી, તે આત્માની પૃથ્વી પરથી વિદાય છે, એક પડાવથી બીજા તરફ. અને આ યાત્રાની શરૂઆત થાય છે અર્થીથી. પણ શું તમે જાણો છો કે અંતે અર્થી શા માટે ઉઠાવવામાં આવે છે? ગરુડ પુરાણ અનુસાર, જ્યારે મનુષ્ય દેહ છોડે છે, ત્યારે તેની આત્મા થોડા સમય માટે ભૌતિક સંસાર સાથે જોડાયેલી રહે છે. તે પોતાના જીવનના દ્રશ્યો જુએ છે, પોતાના સ્વજનોના ભાવોને સમજે છે. અને ત્યારે જ્યારે તેના દેહને કાંધ આપવામાં આવે છે, ત્યારે આત્મા અનુભવ કરે છે કે તેને શ્રદ્ધા સાથે વિદાય કરવામાં આવી રહી છે. આ અર્થી માત્ર લાકડા પર બંધાયેલું શરીર નથી, પણ તે તે આત્માની અંતિમ સ્મૃતિ, તેની આધ્યાત્મિક વિદાયનું પ્રતીક છે.
અમે તમને જણાવી દઈએ કે અર્થીને કાંધ આપવી એ માત્ર એક પરંપરા નથી, પણ એક ઊર્જા સંક્રમણ છે. જે વ્યક્તિ કાંધ આપે છે તે પોતાના અંતરમાંથી તે આત્મા પ્રત્યે કરુણા, સન્માન અને સહયોગની ભાવના પ્રગટ કરે છે. આ કર્મ માત્ર શારીરિક નહીં, પણ આધ્યાત્મિક રીતે ઉર્જાવાન હોય છે. અને તેથી ગરુડ પુરાણ કહે છે કે જે મનુષ્ય શુદ્ધ ભાવથી, કોઈ લોભ કે ભય વિના કોઈ મૃત વ્યક્તિને કાંધ આપે છે, તે પોતાના જીવનમાં 100 યજ્ઞોના ફળ સમાન પુણ્ય કમાય છે. મૃત્યુ પછી આત્મા પોતાના શરીરને છોડે છે, પણ તે ભ્રમિત હોય છે. તે સમજી શકતી નથી કે તે હવે જીવિત નથી. તેને માર્ગ બતાવવો પડે છે અને તે માર્ગ ત્યારે જ દેખાય છે જ્યારે ચાર કાંધ તેના દેહને અગ્નિ તરફ લઈ જાય છે. મિત્રો, કાંધ આપનારા ચાર વ્યક્તિઓ માત્ર સહાયક નથી હોતા, પણ તેઓ આત્માની આગલી યાત્રાના પહેલા ચાર દીપક હોય છે.
અમે તમને જણાવી દઈએ કે અંતે શા માટે આ કાર્ય માત્ર શુભ ચિત્તથી કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ અશુદ્ધ મન, ભય કે દ્વેષથી કાંધ આપે છે, તો તે ન માત્ર આત્માની મુક્તિમાં બાધા બને છે, પણ સ્વયં પર પણ તે ઉર્જાનો પ્રભાવ લઈ આવે છે. તેથી પવિત્ર મન, શાંત હૃદય અને શ્રદ્ધાથી આપેલી કાંધ આત્માને મુક્ત કરે છે અને કાંધ આપનારને પણ અદૃશ્ય રૂપે બળ પ્રદાન કરે છે. મિત્રો, ચાલો આ રહસ્યને વધુ ઊંડાણપૂર્વક સમજીએ. પણ આગળ વધતા પહેલા તમને આગ્રહ છે કે આ વિડીયોને એક લાઇક કરીને કમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખો. અને હા, આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, કારણ કે આ ગરુડ પુરાણની કથા છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુ કહે છે કે ગરુડ પુરાણની કોઈ પણ કથા અડધી અધૂરી ન સાંભળવી જોઈએ.
તો ચાલો શરૂઆત કરીએ. મિત્રો, ક્યારેક મૃત્યુ માત્ર અંત નથી હોતું, પણ તે એક એવું રહસ્ય ખોલે છે જે જીવનભર છુપાયેલું રહ્યું. અને જ્યારે કોઈ અધર્મી વ્યક્તિ શ્રદ્ધા વિના વિદાય થાય છે, તો તેની આત્મા ક્યાં જાય છે? કોણ તેનો ભાર ઉઠાવે છે? મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે, જ્યારે ધરતી પર પાટલીપુત્રનું સામ્રાજ્ય તેના ચરમ પર હતું. વેપાર, વિદ્યા અને વૈભવનું પ્રતીક આ નગર દરેક ખૂણેથી સુવર્ણયુગની ચમક વેરતું હતું. આ જ નગરમાં એક પ્રખ્યાત અને અત્યંત ધનવાન શેઠ ધનીરામ રહેતો હતો. ધનીરામ ધનનો પૂજારી, ધર્મથી વિમુખ, પણ પોતાના નામથી બિલકુલ વિપરીત હતો. તે માત્ર વેપારમાં જ રસ રાખતો હતો. ધર્મ, કરુણા, દાન, આત્મચિંતન આ શબ્દોનું તેના જીવનમાં કોઈ સ્થાન ન હતું. તે જૂઠું બોલતો હતો, તોલમાપમાં ચોરી કરતો હતો, બ્રાહ્મણોનું અપમાન કરતો હતો અને અહીં સુધી કે પોતાના માતા પિતાના શ્રાદ્ધ કર્મ પણ કરાવતો ન હતો. તેનું હૃદય પથ્થરનું હતું અને ધન જ તેનો ઈશ્વર.
ધનીરામની પત્નીનું નામ રૂપવતી હતું. મિત્રો, રૂપવતી ધર્મનું પ્રતીક, એક તપસ્વીની પત્ની હતી, પરંતુ જ્યાં અધર્મ હતો ત્યાં એક સંતુલન પણ હતું. ધનીરામની પત્ની રૂપવતી એક પરમ પુણ્યાત્મા, અત્યંત નમ્ર અને ધર્મપરાયણ સ્ત્રી હતી. તે દરરોજ વ્રત, પૂજા, ગરીબોને અન્નદાન અને મંદિર સેવામાં લાગેલી રહેતી. તેણે ક્યારેય કોઈને ખાલી હાથે પાછા મોકલ્યા ન હતા. અહીં સુધી કે તે છુપાઈને પતિના અપવિત્ર ધનથી પણ દાન કરતી, કારણ કે તેને વિશ્વાસ હતો કે પુણ્યથી જ પાપોનું પરિમાર્જન શક્ય છે. નગરમાં બધા તેને ગૃહલક્ષ્મી અને જીવિત દેવી માનતા હતા.
એક દિવસ નગરમાં એક ભયંકર મહામારી ફેલાઈ ગઈ. ચારેય બાજુ મૃત્યુ, ચિતાઓ, ચીસો અને ભય. આ આફતમાં પણ ધનીરામે લોકોની મદદ ન કરી, બલકે પોતાના ભંડારને છુપાવી દીધો અને બીમારોને પોતાના દરવાજેથી દૂર ભગાવ્યા. પણ વિધિનો વિધાન અટલ હતો. થોડા જ દિવસોમાં તે જ મહામારી ધનીરામને પણ લાગી ગઈ.
તેનું શરીર બળવા લાગ્યું, શ્વાસ ફૂલવા લાગ્યા અને મરતા મરતા તેણે જોયું કે અંધકારમય છાયાઓ તેની તરફ વધી રહી છે. તે ચીસો પાડ્યો, પણ કોઈ પાસે ન આવ્યું, કારણ કે મૃત્યુના સમયે માત્ર કર્મ જ સાથે આવે છે અને તેની પાસે કંઈ જ ન હતું. તેના મૃત્યુ પછી નગરમાં કોઈ તેની અર્થીને કાંધ આપવા તૈયાર ન હતું. લોકો કહેતા હતા કે આ તે જ ધનીરામ છે જેણે કોઈના અંતિમ સંસ્કાર કરાવ્યા ન હતા, બ્રાહ્મણોને દાન આપ્યું ન હતું, ગાયોનો તિરસ્કાર કર્યો હતો. હવે તેની આત્મા કોણ લઈ જશે? તેની પત્ની રૂપવતીએ હાથ જોડીને લોકોને વિનંતી કરી, પણ ત્રણથી વધુ કાંધ ન મળ્યા. ચોથી કાંધ આપનાર કોઈ ન હતું. અને ત્યારે તે થયું જેણે બધાને સ્તબ્ધ કરી દીધા. અર્થી થોડાક કદમ ચાલતા જ અટકી ગઈ. ચારેય બાજુ એક રહસ્યમય સન્નાટો છવાઈ ગયો અને હવા જાણે કાંપી રહી હતી. રૂપવતીએ જોયું કે તેના પતિની આત્મા અર્થીની પાસે જ ભટકી રહી હતી. તેનો ચહેરો વિકૃત હતો અને આંખોમાં ભય. હવે આ માત્ર એક મૃત્યુ ન હતું, આ એક આત્માની અમુક્તિ, એક અધર્મી જીવનની સજા અને ચોથી કાંધની અલૌકિક આવશ્યકતાની કથા બનવાની હતી.
અને અહીંથી શરૂ થાય છે તે રહસ્ય જે ગરુડ પુરાણ, વિષ્ણુ ધર્મસૂત્ર અને મહાભારતના શ્રાદ્ધ પર્વમાં વર્ણિત મૃત વ્યક્તિની આત્મા અને અર્થીના સંબંધને ઉજાગર કરે છે. મિત્રો, રૂપવતીએ જોયું કે તેના પતિની આત્મા અર્થી ઉપર મંડરાઈ રહી હતી, વ્યાકુળ, ભયભીત અને કાળા ધુમાડાથી ઘેરાયેલી. ત્યારે નગરના એક વૃદ્ધ બ્રાહ્મણે ચૂપચાપ ગરુડ પુરાણની એક પંક્તિ વાંચી. યદા ચતુર્થમ સ્કંધમ પ્રેતસ ન લભ્યતે તદા આત્મા ન યાતિ યમ લોકમ ન પાતા સ્વર્ગમ ન શાંતિમ. ગરુડ પુરાણની આ પંક્તિનો અર્થ હતો કે જ્યારે કોઈ મૃતકની અર્થીને ચાર કાંધ ન મળે તો તેની આત્મા અધ્ધર લટકી જાય છે. ન સ્વર્ગ, ન નરક, ન પુનર્જન્મ. તે ભટકે છે, વ્યાકુળ રહે છે અને સમય સાથે પ્રેત બની જાય છે. ગરુડ પુરાણ અનુસાર ચાર કાંધ જીવનના ચાર પુરુષાર્થોનું પ્રતિનિધિત્વ કરે છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આમાંથી કોઈ પણ જો અધૂરું રહી જાય તો આત્મા મુક્તિનો માર્ગ પકડી શકતી નથી. પણ ધનીરામે ધર્મનો તિરસ્કાર કર્યો હતો. તેણે ક્યારેય દાન, શ્રાદ્ધ કે સત્કર્મ કર્યા ન હતા. આ કારણોસર તેની આત્માને ચોથી કાંધ મળી શકી નહીં.
તે રાત્રે રૂપવતીને સ્વપ્નમાં ધનીરામની આત્માએ પોકારી, હું અંધકારમાં ફસાયેલો છું, મને જળ મળતું નથી, અગ્નિ સ્પંશતી નથી, મંત્ર નિષ્ફળ જાય છે અને મારી આત્મા વારંવાર તે જ શબ પર પાછી આવે છે. મને ચોથી કાંધ અપાવો, મને મુક્ત કરો. પછી રૂપવતીએ વૃદ્ધ બ્રાહ્મણ પાસેથી માર્ગ પૂછ્યો. તેમણે કહ્યું, જે ચોથી કાંધ નથી આપતો તે તે આત્માના પાપોને સ્વીકારતો નથી, પણ જે આપે છે તે તે આત્માની પીડાનો એક અંશ હરી લે છે અને આ જ કરુણા તે આત્માને આગળ લઈ જાય છે. હવે રૂપવતીએ નગરના ખૂણે ખૂણે જઈને લોકો પાસે વિનંતી કરી, પોકાર કર્યો, કોઈ છે જે એક પાપીની આત્માને મુક્ત કરી દે? અને ત્યારે એક અજાણ્યો વ્યક્તિ સામે આવ્યો. તે એક યુવાન સાધુ હતો જે અજ્ઞાતવાસમાં હતો. તેણે કહ્યું, હું ચોથી કાંધ આપીશ, કારણ કે મારો ધર્મ દયા છે અને આત્માની મુક્તિ જ મારો લક્ષ્ય છે. મિત્રો, અર્થીનો આધ્યાત્મિક અર્થ ગરુડ પુરાણ અનુસાર એ છે કે જ્યારે ચાર લોકો અર્થીને કાંધ આપે છે, તો તેઓ તે આત્માના જીવનના ચાર ચરણોને પણ વિદાય કરે છે. જેમાં પહેલો છે બાલ્યાવસ્થા, એટલે કે બાળપણ. બીજો છે યૌવન, અર્થાત કામ અને મોહ. ત્રીજો છે ગૃહસ્થ જીવન, એટલે કે ધન અને જવાબદારીઓ. અને ચોથો છે વૃદ્ધાવસ્થા. જો અંતિમ ચરણ અધૂરું રહી જાય તો આત્મા અધ્ધર લટકે છે. ચોથી કાંધ પડી, મંત્ર ફરીથી ગુંજ્યા, અર્થી ફરીથી ચાલી પડી અને આ વખતે જાણે વાયુ શાંત થઈ, ધુમાડો છવાઈ ગયો અને સૂર્યના કિરણો અર્થી પર પડવા લાગ્યા. રૂપવતીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેણે જોયું કે ધનીરામની આત્મા હવે આકાશ તરફ જતી દેખાઈ.
મિત્રો, હવે સવાલ એ ઉઠે છે કે કોઈ અધર્મીની આત્માને ચોથી કાંધ મળે છે, તો શું તે કાંધ આપનાર પણ તે આત્માના પાપોનો ભાગીદાર બને છે? શું ચોથી કાંધ આપવી એ પાપનો ભાગ બનવું છે? સાધુએ ચોથી કાંધ તો આપી દીધી, પણ નગરના કેટલાક લોકો ફુસફુસાવા લાગ્યા, તે પાપી ધનીરામ હતો, સાધુએ તેનું પાપ પોતાના ઉપર શા માટે લીધું? રૂપવતીએ બ્રાહ્મણથી આ પ્રશ્ન પૂછ્યો. વૃદ્ધ બ્રાહ્મણે ગરુડ પુરાણનો એક રહસ્યમય શ્લોક વાંચ્યો અને તેમણે કહ્યું, જો તે શ્રદ્ધાથી કાંધ આપે તો પુણ્યનો ભાગીદાર બને, જો લોભથી આપે તો પાપનો અડધો પાત્ર. પણ જો કોઈ શ્રદ્ધાથી, દયાભાવથી કાંધ આપે છે, તો તે આત્માને મોક્ષનો દ્વાર ખોલે છે અને સ્વયંને પુણ્યનો ભાગીદાર બનાવે છે. પણ જો કોઈ સ્વાર્થ, લોભ કે પ્રતિષ્ઠા માટે આપે, તો તે તે આત્માની વાસનાઓ અને કર્મોમાં બંધાઈ શકે છે. આ જ કારણ છે કે સાધુ પૂર્ણ નિસ્વાર્થ હતો અને તેથી તેને કોઈ બંધન થયું નહીં.
મિત્રો, આ સાથે જ મહાભારતમાં પણ આવો જ પ્રસંગ મળે છે. જ્યારે ભીષ્મ પિતામહ ગંગા કિનારે શવવાહક બન્યા, ત્યારે તેમણે કહ્યું, જે મૃત્યુને સમજ્યા વિના શવને ઉઠાવે છે તે માત્ર ભાર ઢોવે છે, પણ જે શ્રદ્ધાથી ઉઠાવે છે તે આત્માને દેહથી મુક્ત કરે છે. પછી ત્રીજી રાત્રે તે સાધુને એક દિવ્ય સ્વપ્ન આવ્યું. ધનીરામની આત્મા હવે સફેદ વસ્ત્રોમાં શાંત સ્વરૂપમાં તેની સામે પ્રગટ થઈ અને બોલી, મને રાહ બતાવવા બદલ ધન્યવાદ. મારી તરસ હવે બુઝાઈ ગઈ છે. અગ્નિએ મને સ્વીકારી લીધો છે અને હવે યમદૂત નહીં, દિવ્ય ગણ મને સ્વર્ગ તરફ લઈ જઈ રહ્યા છે. હે સાધુ, તું માત્ર મારો મુક્તિદાતા નથી, તું મારી પત્ની રૂપવતીનો સંકલ્પ પણ છે, જે ધર્મ અને પ્રેમથી જોડાયેલો હતો. ગરુડ પુરાણ કહે છે કે જો મૃતક અધર્મી હોય તો તેને કાંધ માત્ર તે જ આપે જે તેને ધર્મ માટે ક્ષમા કરી શકે. અન્યથા કાંધ આપવી અધર્મથી ગઠબંધન બની શકે છે. આ જ કારણ છે કે ઘણીવાર કેટલાક શવોને ચાર કાંધ મળતા નથી અને આત્માને મુક્તિ ત્યાં સુધી મળતી નથી જ્યાં સુધી કોઈ નિઃસ્વાર્થ વ્યક્તિ આગળ ન આવે.
મિત્રો, ઋષિ વેદ ગતિ હિમાલયની તળેટીમાં રહેનારા એક મહાન યોગી હતા. વેદ, ઉપનિષદ અને ગરુડ પુરાણના મર્મજ્ઞ હતા. તેમનું કાર્ય હતું મૃત્યુના રહસ્યોને સમજવા અને સમજાવવા. મિત્રો, જ્યારે રૂપવતીએ તેમને તે પ્રશ્ન કર્યો જે આજે પણ દરેક મનુષ્યના મનમાં ગૂંજે છે, શું કોઈ પાપીની અર્થીને કાંધ આપવી એ સ્વયં પાપનો ભાગીદાર બનવું છે? ઋષિએ આંખો મીચી અને બોલ્યા, હે દેવી, તે સાચો માર્ગ પસંદ કર્યો, પણ સાંભળ, આ રાહ સરળ નથી, સત્ય ગહન છે. તેમણે ફરી ગરુડ પુરાણનો એક રહસ્યમય અંશ ઉદ્ધૃત કર્યો. શવયાત્રામાં જે કાંધ આપે છે તે મૃતકની આત્માની નજીક થઈ જાય છે. જો તેની ભાવના શુદ્ધ હોય તો આત્માને ગતિ મળે છે, પણ જો તે લોભ, ભય કે સમાજના દબાણથી કરે તો તે આત્માના અધૂરા કર્મોનો સહભાગી બની જાય છે. ચોથી કાંધ માત્ર એક પરંપરા નથી, એક આધ્યાત્મિક દાયિત્વ છે.
પછી ઋષિએ જણાવ્યું કે પહેલી કાંધ મૃતક દ્વારા કરાયેલા પુણ્યને દર્શાવે છે, બીજી કાંધ તેના કુટુંબ તરફથી ક્ષમા, ત્રીજી કાંધ સમાજ તરફથી સ્વીકાર્યતા અને ચોથી કાંધ ઈશ્વર તરફથી અંતિમ અવસર.
જો ચોથી કાંધ આપનાર પવિત્ર અને શ્રદ્ધાળુ હોય, તો આત્માને અગ્નિમાં પ્રવેશ કરતા પહેલા મોક્ષનો અધિકાર મળી શકે છે. આથી ચોથી કાંધ આપવી એ માત્ર દેહ ઉઠાવવો નથી, બલકે આત્માને તેના કર્મોના જાળમાંથી એક જ વારમાં મુક્ત કરવાની યજ્ઞક્રિયા છે. ઋષિએ આગળ કહ્યું, જો કોઈ આત્મા ઘણા પાપોમાં બંધાયેલી હોય અને તેને નિસ્વાર્થ ચોથી કાંધ ન મળે, તો તેની શવયાત્રામાં અવરોધો આવે છે, વરસાદ પડે છે, અગ્નિ પ્રજ્વલિત થતી નથી, કાંધ આપનાર બેહોશ થઈ જાય છે. આ સંકેતો હોય છે કે આત્મા હજી દેહથી પૂર્ણપણે મુક્ત થઈ નથી. ઋષિએ અંતમાં કહ્યું, જે આત્માને મોક્ષ આપી શકે, કાંધ તે આપે જે દેહને નહીં પણ આત્માને વિદાય કરી શકે, જે મૃત્યુને અંત નહીં, યાત્રા માને અને જે આ કાર્યને બોજ નહીં, સ્વયંના જીવનની તપસ્યા માને. કાંધ આપવી એ માત્ર એક પરંપરાગત વિધિ નથી, તે એક આત્માની અંતિમ યાત્રામાં તમારી ભાગીદારી છે. પણ શું તમે તે યાત્રા માટે તૈયાર છો? તો મિત્રો, આ રહસ્યમય અને ગૂઢ કથાથી આપણને એ સમજવા મળે છે કે દરેક કર્મમાં ભાવના, શ્રદ્ધા અને વિવેકનું હોવું અનિવાર્ય છે. કોઈની અર્થીને કાંધ આપવી એ માત્ર સામાજિક કે પારિવારિક જવાબદારી નથી, તે એક આધ્યાત્મિક કરાર છે જે તે આત્મા અને તમારી વચ્ચે એક અદૃશ્ય સંબંધ જોડે છે. ધનીરામ જેવા પાપીની આત્માને કાંધ આપવાથી જે પરિણામો થયા તે આપણને સાવધાન કરે છે કે વિચાર્યા વગર માત્ર પરંપરા નિભાવવા માટે કરેલું કર્મ ક્યારેક જીવન અને આત્મા બંને પર પ્રભાવ પાડી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં હાલ પૂરતું આટલું જ. જો તમને આ માહિતી સારી લાગી હોય તો તેને એક લાઇક જરૂર કરો, સાથે જ તેને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરો.